વિઠ્ઠલ કાકાની માંડવી તો ઉપડી ગઈ છે ને,
છોકરો એ જવાનું.
બાજુનું પડું ઉપાડી નાખ્યું આપણે. તો ગુડ મોર્નિંગ મિત્રો, આપણે પહોંચી ગયા છે અત્યારે વાડીએ અને બધાને મારા રામ રામ સીતારામ. તો જો આ વિઠ્ઠલ કાકાની માંડવી તો ઉપડી ગઈ છે ને, આજે આપણે ઉપાડવાનું ચાલુ કરી દેવાનું છે માંડવી, કેમ કે હવે તો અંદર એને ઉગવા માંડી છે, એટલા માટે આપણે ઉપાડવી જ જોઈએ. અને આ છે મેથો, વિઠ્ઠલ કાકાને જો મેથો થઈ ગયો છે. અને આ જો નજારો તમે, અત્યારે સૂરજ ઉગે છે અને ઝાકર છે જ. અને વરસાદ તો એવો છે કે કાલે આવ્યો હતો, હમણાં તો હે ને વરસાદ રોજ આવે છે, પણ હવે અંદર રાખ્યા જેવી નથી, નકર હે ને માંડવી ઉગવા માંડે. એટલે ઉપાડવી તો જો હે. તો હાલો આપણે હે ને માંડવી ઉપાડવાનું કામ કરી દઈ ચાલુ. મજૂર આવવાના છે ત્રણક, કદાચ આજ ઉપડી જાય, કારણ કે આપણે જાજી છે તો નહીં. કરોડિયાના ઝારા જો ડિસ્કો કરે. ચાલો કેટલી માંડવી ઉપાડવાની એ દેખાડી દઉં તમને અને ફાલ દેખાડી દઉં. પછી એને હાથ ગારા વારા થઈ જાય એટલે પછી એમ ન કહેતા કે વીડિયો શૂટિંગ ન થયું. આ પહેલાં તમને દેખાડી દઉં. તો અહીંયા હે માંડવી, અને જો તમને ફાલ દેખાડી દઉં, આમાં ખડ એવડું થઈ ગયું છે, કારણ કે નવરાઈ જ નથી આવી ખડ લેવાની, કામ આપણે જાજા હોય ને. તો જો આવો કંઈક ફાલ હે, કોટા કાઢી ગઈ છે કંઈક કંઈક. તો કેવો ફાલ લાગ્યો તમને કહી ગયો. અને હવે હે ને માંડવી ઉપાડવા માંડી, પછી હાથ ગારાવાળા થઈ જાય, પછી ફોન આપણો બગડી જાય, કારણ કે વોટરપ્રૂફ ને ડસ્ટ રેઝિસ્ટન્ટ ને એવું નથી આમાં, કારણ કે સાદો ફોન છે. તો મારે તો અત્યારે ઘરે જવું પડ્યું, કેમ કે મજૂર આવ્યા છે તો એને ચા પાવો પડે, એટલા માટે એક ભારી લઈને જવું ઘરે અને ચા લઈને આવું પાછો વાળીએ.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, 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 yo, go, go, go.
શેઠ તો વિચારમાં પડી ગયા, આ બધી ક્યારે ઉપાડી રહે. મેં કીધું હાઈન થાય તો ઉપડી જાય. તો ચા પાણી આવી ગયા હતા તો ચા પાણી પી નાખીએ, એટલે આપણે તો નથી પીવો. ચા નો પીએ એટલે ખાવાનું હોય તો ખરા ને, આપણે ખાઈ લઈ સેવડો ને એવું. જો આવો કંઈક ફાલ હતો આપણી માંડવીનો. તો મિત્રો વાગી ગયા છે સાડા બાર ને ઘોર અંધેરા છે વાદળા, આજ વરસાદ નહીં આવે ને. તો જો આ બાજુનું પડું ઉપાડી નાખ્યું આપણે, એટલે પડું બાકી છે, લગભગ કદાચ આજ ઉપડી જાય જો વરસાદ ન આવે તો. બાકી તો લગી નથી પણ લગભગ ઉપડી જાય. એ હે ભાઈ, એક બે ક્યારે રહે કાંઈ ઉપર નથી, બીજું શું હોય. આ જો અમારે હેને ખડ થઈ પડી આવી ગઈ છે જીયા. જીયા શું ખાય ખબર? શું ખાય છે દેખાડું જો. જીયા શું ખાસ શું ખાસ શું ખાસ? પોપૈયું કેવું લાગે જીયા? મીઠું મીઠું કેતો, મીઠું મીઠું કેતો, મમ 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 કેતો,
મમ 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 મમ
બોલતી નહીં, મમ મમ બોલતો.
મમ મમ કે મમ મમ.
તો બગલાઈ વયા ગયા અને આ જો માંડવી બધી ઉપડી ગઈ છે. તો સાડા પાંચ વાગ્યા ને કામ કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે જવાનું છે પાછું આજ sadak pipaliya સ્પેશિયલ ખાવા માટે. આમંત્રણ આવી ગયું જયેશભાઈનું, આપણે જવાનું છે. આજે જો વાદળા કેવા થઈ ગયા છે, વરસાદ આવે એવા. જો ઉપર બે સૈડા નીકળે અને વિઠ્ઠલ કાકાને જો પાથરા ફેરવવા માંડ્યા છે, મજૂર આવ્યા હતા એ. તો ચાલો સાત વાગી થઈ ગઈ છે ને આપણે થઈ ગયા કમ્પ્લીટ, તૈયાર થઈ ગયા છે અને જવાનું sadak pipaliya જયેશભાઈ પાસે. ચાલો હમણાં આટલા બે આવે પછી નીકળી જાય. તો તો શરદપૂનમ છે તો અહીંયા ગરબી હોત થવાની છે, અહીં જે ઇનામ દેવાના છે, તો અહીં જે આપણે રાતે પાછા અહીંયા પહોંચી જાય.
But if I lay down and I play Dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palms. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head, I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test, I better not text or I'll come off desperate.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing me?
So if I play dead, will you regret everything that you did, that you said? I don't think you understand what you're doing, and my heart's black and blue from the bruising. I feel like when I'm with you I'm losing.
અત્યારે હતર થઈ ગઈ ને આપણે પહોંચી ગયા છીએ લેવા પટેલ સમાજની વાડી છે, ત્યાં પહોંચી ગયા પીપળિયા. જયેશભાઈની વાટ છે, એ રીબડેથી આવે છે, એ આવે પછી અંદર દાખલ થાય આપણે. જયેશભાઈ આવી ગયા છે. હવે હવે ફૂલ કોમેડી થાય, બરોબર ને જયેશભાઈ? જયેશભાઈ વિના મજા ન આવે. ઓ, આ તો મોટી વાડી છે, બહુ મોટી વાડી જયેશભાઈ.
ઓલી ઘરે માંડવા નાખ્યા હતા.
તો ભૂખ તો આપણે ફૂલ લાગી ગઈ હતી એટલે આપણે તો આખી થાળી ભરી લીધી.
હા, ફટા સમાજે જમવા બેઠા ઈ ભાઈ હજી પૂરી ગયા.
હા જયેશભાઈ, જયેશભાઈ ની મજા આવે નહીં? સીતાફળ basundi,
પરોઠા હે, bhajiya હે, હે પછી આઈસ્ક્રીમ હે, ખીચડા બધું ભરેલું શાક હે.
સીતાફળ basundi હો. ખાઈ પીને હવે આઈસ્ક્રીમ ખાવાનું. હા જયેશભાઈ, એક્સપેરિમેન્ટમાં જયેશભાઈ ચાલે નહીં જયેશભાઈ?
લે મૂકવા તમાકુ સડાવતો હોય એમ સડાવી. ફોટા પડવા. હલા એ જયેશભાઈ એક કામ તો નહીં ગયું ફોટા પડવા. જયેશભાઈ ચાલુ કર્યું હો પાછું.
બસ ચંદ્રભાઈ ભાગું.
વાંધો સ્નેપ. તો સાડા નવ વાગી ગયા ને હવે એના પાસે ઘર ભેગા થઈ ગઈ. જયેશભાઈ આપી છે કડુકાની ને પાડલાની પ્રસાદી લેતી જવાની છે. અને જઈલો કરવાનો છે નાઇટ ડ્યુટી. ભલા નાઇટ ડ્યુટી કરે, આપણે ઉઈ જાવ ઘરે જઈને ગોદડા ઓઢી.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my life.
તો મિત્રો વાગી ગયા છે અત્યારે પોણા અગિયાર ને આપણે ઘરે હુઈ ગયા છીએ, કારણ કે મોડું થઈ ગયું ને આપણે માંડવી ઉપાડીને એટલી તો હવે થાકી ગયા છીએ, એટલે હવે ગરબીમાં નથી જતા, સીધા હુઈ જઈએ. તો હાલો બધાને ગુડ નાઇટ.